મારું નામ ધીરુભાઈ ભીખાભાઈ ગામ મેઘોડિયા અને શું આપનો પ્રશ્ન છે અમારો પ્રશ્ન એ છે કે અમે આજથી દોઢક વર્ષ પહેલાં અરજી કરેલી છે ઓનલાઈન અને દબાણ એને ખડાવાડ અમારે ગામની ખડાવાડ છે ગામના ખેડૂની ખડાવાડ છે એને દબાણ બહુ કરેલું છે મકાન બનાવી નાખ્યા છે એ છતાંય અમને એ દબાણ દૂર કરો દબાણ દૂર કરો એવી ડાબ ધમકી આપે છે ને એ લોકોએ દબાણ કર્યું છે એ લોકોએ ઘણા મકાનને બહુ દબાણ કર્યું છે માલધારીએ અને ખોટી રીતે અમને હેરાનગતિ કરે છે ધાપ ધમકી આપે છે મારી નાખ્યું આમ કરશું તેમ કરીશું ખોટી ખોટી ધાપ ધમકી આપે છે અને દબાણ એને બહુ કરેલું છે શું આપણા દ્વારા રજૂઆત કરવામાં આવી રજૂઆત કરવામાં આવી છે બોટાદ ગઢડા કલેક્ટર મામલતદાર બધે અમે રજૂઆત કરી છે પણ એ છતાંય કોઈ સાંભળવા નથી આપ્યું અને અમે પત્ર આપવા આપ્યું છે કે જો આનો નિયલ કાંઈ નહીં આવે તો આવતી આઠ તારીખને સોમવારે અમે બાયડી છોકરા

ફરી કઈ રજૂઆત કરવામાં આવી છે હા અમે રજૂઆત ફરીને થોડાક દિવસ પહેલા કરી છે તો એ અમારું કોઈ સાંભળ્યું નથી અને એના વિશે કોઈ માહિતી નહીં મળે તો તમે શું કરશો તો ધરણા ઉપર અમે બેસવાની કોશિશ કરી છે આઠ તારીખે આવશું ધરણા ઉપર બેસવા મારું નામ ગળથરાજય કયા ગામથી આવો છો ગામ મેઘોડી આવું છું અને શું તમારો પ્રશ્ન છે અમારા ગામમાં ગેરકાયદેસર દબાણ થયું છે બસો બત્રીસ ખાતા સર્વે નંબર છે હા મને મકાન બધાએ ઘણી નાખ્યા સર બિન કાયદે સર એની અરજી અમે લેન્ડ ગમે અરજી કરેલી છે એક દોઢ વર્ષ થયું એનું તો હજી એનો હુકમ આવી ગયો હતો પંદર દિવસમાં કાઢવાનો તો એનો હુકમ પ્રમાણે ખાલી નથી કરાવ્યો તો એ પાંચ અરજી બીજી કરી છે તો એનો કોઈ જવાબ નથી આપતો અમને તો આનાથી કાર્યવાહી કરી છે ઘણી કાર્યવાહી કોઈ જવાબ નથી આપતો અમને કોઈ કર્મચારી થોડાક દિવસ પહેલા કઈ રજૂઆત કરવામાં આવી હતી રજૂઆત કરી હતી લેખિતમાં કરી હતી રૂબરૂ કરી કલેક્ટર પાસે પ્રાંત અધિકારી પાસે બધી રજૂઆત કરી છે શું આપની માંગ છે દબાણ દૂર કરાવવા અમારે માંગી છે ચિમકી ઉછારવામાં આવી હતી કે આઠ દિવસમાં કોઈ નિર્ણય નહીં આવે તો ધરણા ઉપર બેસવામાં આવશે એવું કઈ હા એ લેખી અરજી અમે આપી છે આઠ દિવસમાં દબાણ દૂર કરો કોઈ જાતની અમને હજી કઈ ખાતરી મળે નથી કે અમે દૂર કરી આપશું હું ચેતન ત્રિવેદી આમ આદમી પાર્ટી પ્રદેશ મહામંત્રી ઘણા સમયથી એક દબાણ છે કે દૂર નથી થઈ રહ્યું તેના વિશે કહેશો આજે ગામના રહેવાસીઓ વારંવાર મારુદાર કચેરીમાં ધરમ ધક્કા છે વારંવાર અરજીઓ કરેલી છે લગભગ તેમના કહેવા પ્રમાણે દસ પંદર વખત તેમને લેખિતમાં રજૂઆતો કરી છે છતાં કોઈ પણ પ્રકારનું જે ન્યાયિક પરિણામ મામલતદાર શ્રી ગઢડા તરફથી મળવું જોઈએ તેવું મળતું નથી ને આજરોજ તમામ લોકો ગામોની તમામ સહીઓ સાથે આજે ગામના તમામ વ્યક્તિઓ આવેલા છે અને મામલતદાર કચેરીમાં અગાઉ બે બાર સાત બે હજાર ત્રેવીસના ના રોજ નિવાસી અધિક કલેક્ટર દ્વારા જે હુકમ થયેલો છે જે અનુસંધાને બે હજાર ત્રેવીસના ના અનુસંધાને પણ આજ દિવસ સુધી કોઈ પણ પ્રકારની તપાસ થઈ નથી તો આ કેવો તંત્રની ઘોર બેદરકારી ગણાય ગઢડા મામલતદાર ઓફિસના જવાબદાર અધિકારીઓની તે પણ આપણી સમક્ષ નજરે છે અને આજે મામલતદારશ્રીને રૂબરૂમાં મળીને આ લોકોએ રજૂઆત આપી છે તો અગાઉ આ લોકોએ એકવીસ છ બે હજાર ચોવીસના ના રોજ પણ રજૂઆત લેખિતમાં આપેલી છે જે રજૂઆત અનુસંધાને આજે રૂબરૂ શ્રી કહેતા એવી વાત કરે છે કે આવો લેટર મને મળ્યો નથી તો શું આ કચેરીમાં એક ઇન્વર્ટ થયેલો પત્ર પણ મામલુદાસ સુધી પહોંચતો નથી તેવો તેવો ઘોર અંધેર વહીવટ ચાલી રહ્યો છે તે પણ એક શંકાનો વિષય ઉપજાવે તેવી વાત છે તો આ બાબતે તાત્કાલિક ધોરણે યોગ્ય પગલા ભરવામાં આવે અન્યથા ગામના તમામ વાસીઓ સાથે આમ આદમી પાર્ટી તેમની સાથે રહી અને આગ્રમક આંદોલન કરવાનું આવશે તો તેમની સાથે છે અને કાયમ માટે આવા લોકોના પ્રશ્નો માટે આમ આદમી પાર્ટી તેમની કાયમ સાથે રહેશે સાત દિવસ પહેલા પણ એક અરજી દેવામાં આવી હતી કે આઠ તારીખના રોજ આનો નિર્ણય નહીં આવે તો આંદોલન સાથે ધરણા ઉપર બેસવામાં આવશે તો તે અરજી અનુસંધાને આ ગ્રામજનો એક નક્કી કરેલ છે જો તેમને ન્યાય નહીં મળે

આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે